સોમવારથી શ્રાવણની શરૂઆત અને સોમવારે જે પૂર્ણાહુતિ થતી હોય છે ત્યારે તોતેર વર્ષ બાદ આ શ્રાવણ મહિનો જ્યારે આવતો હોય છે આ શ્રાવણ મહિનાનો અનેરો મહત્વ છે કારણ કે સુગમ સંયોગ સાથે શિવ ભગવાન એટલે ભોળાનાથને રીજવાનો આ પાવન અવસર ભગવાન જે છે તે ભક્તો ભક્તો જે છે તે ભગવાનને રીઝવવા માટે પ્રયાસો કરતા હોય છે શિવાલયોમાં હરહર મહાદેવના દાદ સાથે જે શિવાલયો ગુંજી ઉઠ્યા છે ત્યારે પૂજા વિધિ કરતી વખતે કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું અને સાથે જે વ્રત ઉપવાસ કરતા હોય છે ઘણા લોકો જે શ્રાવણ મહિનામાં ઉપવાસ કરતા હોય છે ભગવાનની આરાધના કરતા હોય છે જપ તપ થકી ભગવાનને રીઝવવાનો જે પ્રયાસ કરતા હોય છે ત્યારે ભગવાનને રીઝવવા માટે જે મંત્રોચ્ચાર કરવામાં આવે છે કયા મંત્રોચ્ચારનો ઉપયોગ કરવો જોઈએ અને પૂજા વિધિ કરતી વખતે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ આજના શ્રાવણ મહિનાના વિશેષ કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવાના છે કે શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જે વ્રત કરવામાં આવે છે જે ઉપવાસ કરવામાં આવે છે તેનું શું મહત્ત્વ રહેલું છે ઉપવાસ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જે પૂજા વિધિની સામગ્રી છે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ અને કયા મંત્રોચ્ચાર સાથે ભગવાનની ઉપાસના કરવી જોઈએ આપણી સાથે

એટલે કે શ્રાવણ મહિનાનો પ્રારંભ થવો બિલકુલ સાચી વાત છે આપની કે શ્રાવણ મહિનામાં શિવોહમ શિવોહમ એ શિવ તત્વને જાણવાનો નાદ શ્રાવણ મહિનામાં આપણને જોવા મળે છે આ શ્રાવણ મહિનામાં શ્રવણ નક્ષત્ર એટલે કે શ્રવણેન્દ્રિય જાગ્રત કરવાની કળા એટલે કે શ્રુતિપદમ જે શ્રવણ શક્તિ છે એ શ્રાવણ મહિનામાં જાગ્રત થતી હોય છે એટલે શ્રાવણ મહિનામાં વિશેષતઃ શિવની પૂજાનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે શિવ ભગવાનની પૂજા શંકર પાર્વતીની પૂજા શિવ તત્વની પૂજા શિવલિંગની પૂજા તો ઓમ નમઃ શિવાય પાંચ અક્ષરનો જે મહામંત્ર છે એ પંચાક્ષરી મંત્ર દ્વારા ઓમ નમઃ શિવાયનો નાદ આ શ્રાવણ મહિનામાં દરેક વાલા ભક્તજનો કરતા હોય છે શિવ મંદિરોમાં પણ શિવ અભિષેક કરવા માટે અભિષેક કરવા માટે ભક્તો લોકો એવું કીધું છે શ્રદ્ધા અને ભાવથી લોકો આ શ્રાવણ મહિનામાં શિવજીની ભગવાન દેવાધિદેવ મહાદેવજીની પૂજા કરતા હોય છે તો મૃત્યુ ઉપર વિજય આપવા વાળા સંજીવની સ્વરૂપ એવું કહેવામાં આવે છે જેના ઓગણીસ અવતાર જેણે લીધા એવું શિવ તત્વ એવું મૃત્યુય મહાદેવ ત્રાહી પણ ભક્તજન શ્રાવણ મહિનામાં શિવની પૂજા કરે છે ભોળાનાથ ભગવાન શંકરની પૂજા કરે છે જરા વ્યાધિ એને કીધું છે કે આ જે જરા જન્મના આવાગમનમાંથી છૂટી જાય છે દરેક પ્રકારના જે એના કર્મના બંધનમાં હોય છે એને પીડા હોય છે પીડિતમ કર્મ બંધને એ જે કોઈ પણ પીડાથી જીવાતમાં મનુષ્ય પસાર થતો હોય એ પીડામાંથી દૂર થવા માટે શિવ તત્વ છે શિવોહમ તત્વ છે જો એ મનુષ્ય શિવોહમ શિવોહમ માનીને આ શ્રાવણ મહિનામાં વ્રત કરે આ શ્રાવણ મહિનામાં દેવાદિદેવ મહાદેવજી એક લોટો ભરીને કલશ ભરીને જલ અર્પણ કરે તો એની શ્રવણેન્દ્રિય પ્રથમ ભક્તિ જે શ્રવણ ભક્તિ છે એ શ્રવણ ભક્તિ એની જાગૃત થાય છે શિવ તત્વ એ શિવ ભક્તિ શિવ જેવું ધ્યાન ભક્તિ કોના જેવી તો કે શિવ જેવી હોવી જોઈએ એટલે શિવજી છે એકદમ ધ્યાનમાં લીન હોય છે એવું એમનું ધ્યાન હોય છે કે રાજ રામનું વખણાય એવું કીધું છે કે રાસ તો કે કૃષ્ણનો વખણાય અને ધ્યાન તો કે શિવજીનું વખણાય છે એવા ઓમકાર મંત્રના નાદ સાથે ગિરી શિખર ઉપર શિવત્વ બિરાજમાન છે શિવોહમ બિરાજમાન છે અને એનો જ આ શ્રાવણ મહિનો ભક્તિપૂર્વક શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે

જે નારી શક્તિ હોય છે કુમારી દીકરીઓ હોય છે એ પણ સોળ સોમવારના વ્રત કરતી હોય છે તો આ આ પંચાંગ અનુસાર જે એ કર્મ છે એ નિયમ એ દરેકના જીવનમાં એ આવતા જ હોય છે એટલે એને શિવ તત્વ આ શ્રાવણ મહિના સાથે જોડવામાં આવ્યો છે અને આપ પણ જાણતા હશો વાલા દર્શક મિત્રોને પણ ખબર હશે કે આ શ્રાવણ મહિનામાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો છે એટલે ગોકુળ આઠમ આવે છે આ શ્રાવણ મહિનામાં બળેવ રક્ષાબંધન આવે છે અનેક તહેવારો આ શ્રાવણ મહિનામાં આવતા હોય છે એની પાછળનું કારણ છે કે આ ઉત્તમમાં ઉત્તમ નક્ષત્ર છે શ્રવણ નક્ષત્ર કહેવામાં આવે છે અને શ્રવણ નક્ષત્રની સાથે આ શ્રાવણ મહિનામાં શિવ તત્વની પૂજા એટલા માટે થાય છે કે વિષ્ણુ ભગવાન ચતુર્માસમાં અષાઢ મહિનાની અગિયારસ આવે એટલે વિષ્ણુ ભગવાન શયનમાં પાતાળ લોકમાં જતા રહે છે એટલે ત્યારે આખા જગતનું સંચાલન ભગવાન વિષ્ણુ પરમાત્મા શિવજીને દેવાદી દેવ મહાદેવજીને કારણ કે વિષ્ણુ ભગવાન તો વૈકુંઠમાં રહે છે પણ શિવ તત્વ એક એવું છે કે જે આપણા ભૂલોકમાં આપણી સાથે રહે છે એ જીવ એ શિવથી છૂટો પડેલો છે અને એ જીવ એ શિવથી એક થાય એના માટેનો આ શ્રાવણ મહિનો છે આ શ્રાવણ મહિનામાં અનેક તહેવારો અનેક દેવી દેવતાઓના જન્મ જયંતિ પણ જન્મ ઉત્સવ પણ આની અંદર આવતા હોય છે આમાં સોળ સોમવારનું વ્રત પણ આવતું હોય છે એટલે જે કોઈ પણ શ્રાવણ મહિનો કરે છે સતીએ કર્યો ગૌરીએ કર્યો એટલે ગૌરીને શંકર મળ્યા સતીને શિવ મળ્યા છે પાર્વતીએ કર્યો તો એને શંકર મળ્યા છે લક્ષ્મીજીએ કર્યો તો એમને વિષ્ણુ ભગવાન મળ્યા છે એટલે જુઓ અષાઢ આ શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ શંકર પાર્વતીના વ્રત આવે ગૌરવના એની પહેલા તો ગૌરોના વ્રત આવતા હોય છે જયા પાર્વતીના વ્રત આવતા હોય છે તો જે કોઈ પણ ભગવાન શિવ તત્વ આ શ્રાવણ મહિનામાં જ પ્રશ્ન હતો કે આ શ્રાવણ મહિનામાં જ એ શિવ તત્વની આપણને પ્રાપ્તિ થાય છે શિવો હમે જાગૃત થાય છે કારણ કે આખું બ્રહ્માંડ આકાશમાંથી ઝરમર ઝરમર મેહુલો વરસતો હોય એવું કીધું છે કે વાદળો પણ ઓમ ઘટાઘાટ જેમ શિવજીનું જે ડમરું હોય છે એ ડમરુમાં જે નાદ છે એવા વાદળોનો ગડગડાટ થતો હોય છે અને દરેક નાદમાં ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય એ મંત્રની ધૂન આ શ્રાવણ મહિનામાં પહાડો બોલે નદીઓ બોલે પત્તા બોલે વૃક્ષ બોલે એટલા માટે આ શ્રાવણ મહિનો એવું કીધું છે આખે આખા પંચમહાભૂતો વાતાવરણ પણ ઓમકારના નાદ સાથે ગું ગુંજી ઉઠતું હોય છે એટલા માટે શિવને આ શ્રાવણ મહિનો પ્રિય છે અને આ શ્રાવણ મહિનાની પાછળ

ઝેર તત્વ શાંત થાય એટલા માટે એમના ઉપર અભિષેક કર્યો છે અને સતત એક મહિનો શ્રવણ નક્ષત્રથી લઈને સૂર્ય જ્યારે ઉત્તરા નક્ષત્રમાં આવે ત્યાં સુધી એક મહિના સુધી એ સતત જલધારા જેમ આકાશમાંથી મુશળધાર વરસાદ વરસતો હોય અને સતત વરસાદ એક માસ સુધી વરસતો રહે એવું મુશળધાર વરસાદથી એ શિવલિંગ ઉપર ભગવાન શિવ ઉપર અભિષેક કરવામાં આવ્યો એ જ મહિનાને જે મહિનામાં દેવતાઓ અભિષેક કરે છે એવું કીધું છે કે પ્રથમ જે એક સપ્તાહ હોય છે પ્રથમ સોમવાર તો એમાં ગણેશજી ભગવાન શિવજીની પૂજા કરતા હોય છે શ્રાવણ મહિનાનું જે બીજું પખવાડિયું હોય છે એમાં વિષ્ણુ ભગવાન શિવ તત્વ પર અભિષેક કરે છે શિવલિંગ ઉપર અભિષેક કરે છે પછી ત્રીજું જે પખવાડિયું છે એમાં સૂર્યનારાયણ દેવ ચોથું પખવાડિયું છે એમાં ઇન્દ્રદેવ પાંચમું પખવાડિયું છે એમાં શિવજીના જેટલા પણ ગણો છે એ બધા જ એવી રીતે આ ચાર પખવાડિયા અને આપે શિવાની બહેને કીધું એ પ્રમાણે કે આ વખતે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર છે એટલે પાંચમું પખવાડિયું આપણા માટે આપેલું છે એટલે જે કોઈ પણ મનુષ્ય આ પાંચ સોમવાર કરશે આ શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરશે શિવજી ઉપર દૂધ જલ ઘી મધ સાકર પંચામૃતથી અભિષેક કરશે અવશ્ય ભગવાન શિવના દર્શન થશે અને અને એટલા માટે જ શિવજીને શ્રાવણ મહિનો પ્રિય છે છે બિલકુલ કહેવાય કે શિવની આરાધના કરવાનો શ્રેષ્ઠ અવસર માનવામાં આવે છે શ્રાવણ માસ ત્યારે ભગવાનની પૂજા અર્ચના કરતી વખતે ભક્તોએ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ પૂજામાં તો વિશેષ પ્રકારે ધ્યાન રાખવું જ જોઈએ કારણ કે પૂજા ખંડિત ન થવી જોઈએ ભક્તિ ક્યારેય ખંડિત થતી નથી પણ પૂજા જો ખંડિત થાય તો પૂજા પાછું ફરીથી એનો આરંભ કરવો પડે છે એટલે એની જપની સંખ્યા પણ બતાવી છે પાંચ અક્ષર જેમ આખું નામ બોલીએ તો સારું લાગે પણ કોઈનું અધરું નામ બોલીએ તો સારું ન લાગે એટલા માટે શિવજીના જે પંચાક્ષર મંત્ર છે એ પાંચ અક્ષરે પૂરેપૂરા પાંચ અક્ષર જે ઓમ નમઃ શિવાય એ મંત્રના ઉચ્ચારણથી જ શુદ્ધ ઉચ્ચારણથી ભગવાનનું સૌપ્રથમ ધ્યાન કરવું જોઈએ જેવી રીતે ભગવાન શંકર ધ્યાનમાં બેઠા છે પછી ભગવાનનું આવાહન કરવાનું કહ્યું છે એટલે કે જે તમારું આસન હોય તમારું ઘર હોય અથવા તો તમે અરા દેવાલયમાં હો તમે શિવાલયમાં હો તો ભગવાનનું ત્યાં આવાહન કરવાનું મારા હૃદયરૂપી મારા અન્યાસ ઉપર એટલે દેહન્યાસ પણ કરતા હોય છે અંગુષ્ઠા અંગુષ્ટાભ્યામ નમા તર્જની ભ્યામ નમા મધ્યમા ઓમ નમ શિવાય બોલીને શિવત્વ આપણામાં આવે એનું આવાહન કરવું પછી ભગવાનના ચરણ ધોવા એટલે એક કલશ ભરીને હા ભગવાનની ઉપર જલ ચડાવવામાં આવે છે ત્યારબાદ ચંદનવાળું જલ ચડાવવામાં આવે છે ભગવાનના હાથ ધોવામાં આવે છે ભગવાનના જે જે પણ સ્વરૂપ છે ભગવાન શિવજીની સોળસોપચાર પૂજા થાય છે પંચોપચાર પૂજા થાય છે માનસોપચાર પૂજા થાય છે અને વિશેષ સોમવારના દિવસે રાત્રિ પ્રહરની પણ પૂજા થાય છે કેટલાક લોકો કમળથી પૂજા કરે છે કારણ કે વિષ્ણુ ભગવાને પણ જે પૂજા કરી હતી એમાં ભગવાન શંકરને કમળનું ફૂલ ચડાવેલું હતું શિવ શિવમહિમના સ્તોત્રમાં તે પ્રમાણ સહિત પુષ્પદંતજી કહે છે કે હરી સાહસ્રમ જયારે એક હજાર કમળ ચડાવવાના હતા ત્યારે નવ હજાર નવસો ને નવ્વાણું કમળ હતા એક કમળ ક્યાં ખોવાઈ ગયું તો ત્યારે વિષ્ણુ પરમાત્માએ સાક્ષાત વિષ્ણુ ભગવાન શિવલિંગ કર્યું છે હસ્તકમળથી હૃદય કમળથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે છે તો શ્રાવણ મહિનામાં જે કોઈ ચડાવે મને જલ એને રાખું હું હું નિર્મલ જે કોઈ ભગવાન ભોળાનાથને કલશ ભરીને જલ ચડાવે ને ભગવાન નિર્મલ રાખે છે અને નિર્મલ જન મન સોમોહી પાવા મોહે કપટ છલ છિદ્ર ન ભાવા ભગવાન ભોળાનાથ છે એટલે એને નિર્મલ મનવાળા ભોળા ભક્તજનો પ્રિય છે જે કોઈ ચડાવે મને દૂધ એને રાખું શુદ્ધ અને બુધ દૂધ જેવું એનું જીવન એવું કીધું છે ક્યારેય એના જીવનમાં કોઈ દાગ ના લાગે દૂધમાં જરીક દાગ લાગી જાય તો દૂધ ફાટી જાય અને દૂધ ન કહેવાય એટલે એના જીવનમાં જે કોઈ ભગવાનને દૂધ ચડાવે છે એના જીવનમાં ક્યારેય કોઈ દાગ લાગતો નથી એના ઇજ્જત આબરૂ પર ક્યારેય કોઈ દાગ લાગતો નથી જે કોઈ ચડાવે પ્રભુને દહીં એવું કીધું છે જે કોઈ ભોળાનાથને દહીં ચડાવે એ કાયમ એને દહીં જેવી એનામાં સ્થિરતા રહે છે એટલે પંચામૃત દૂધ દહીં ઘી અને મધ ભગવાનને અભિષેક કરવામાં આવે છે વિશેષ પ્રકારે ફળોના એ રાશિ અનુસાર પણ આપ કરી શકો છો પોતાના જે સ્વામી હોય પણ શિવ તત્વ ભોળા ભગવાન એવું કીધું છે કે આ શ્રાવણ મહિનામાં જો શિવજીની પૂજા કરવામાં આવે તો અવશ્ય તમારી પૂજા ભગવાન શિવને પહોંચે છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે બિલકુલ અને ભોળાનાથની ભક્તિમાં લીન થવાનો જ્યારે આ પાવન અવસર આવતો હોય છે કયા એવા મંત્રોચ્ચાર છે કે જેના થકી ભોળાનાથને રીઝાવાઈ શકાય અને સાથે ભોળાનાથની જે આશીર્વાદ રૂપી જે ફળ છે તે પ્રાપ્ત કરી શકીએ ભગવાન ભોળાનાથના તો ઘણા મંત્ર છે સૌથી વધારે હું આ ગુજરાત ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીશ સૌથી વધારે જો ભૂલોકમાં કોઈ મંદિર હોય તો જેટલા ચર્ચ નથી એટલા મંદિરો છે જેટલા બ્રહ્માજીના મંદિર નથી જેટલા વિષ્ણુના મંદિર નથી જેટલા કોઈ દેવી દેવતાઓના મંદિર નહીં હોય એટલા દેવ મહાદેવજીના મંદિરો છે વિશેષતઃ બાર જ્યોતિર્લિંગ તો કીધું છે પણ આકાશે તારકાલિંગ અમે કીધું આકાશમાં જેટલા પણ તારાઓ છે એટલા શિવલિંગ તત્વ છે અને એ શિવલિંગ તત્વના ઘણા મંત્ર છે જે બ્રહ્માંડ જે નાદ મંત્ર બોલે છે એ નાદ તો ઓમકાર છે એટલે ઓમકાર बिंदु संयुक्तम ए बिंदु छे नित्यम ध्यायन्ति योगिनः भगवान शिव एद करता हो है अने जो कोई मंत्र નું ઉચ્ચારણ કરતા હોય છે અને આપણે પણ જો કોઈ મંત્ર બોલીએ તો પ્રધામાં ૐકાર નું ઉચ્ચારણ કરવું જરૂરી છે તો એમનો મહામૃત્યુંજય જે મંત્ર છે મૃત સંજીવની મંત્ર છે જે શુક્રાચાર્ય એની સિદ્ધિ રાખી હતી ને એમાં કિલક કર્યું હતું એ મૃત સંજીવની મંત્ર મંત્ર બધા કોઈને આવડતો હોય છે અને જે કોઈને આ મંત્ર આવડતો હોય તો એનો જપ આ શ્રાવણ મહિનામાં શિવજી ઉપર અભિષેક કરતા કરવો જોઈએ જે મહામૃત્યુંજય મંત્ર જય અને રુદ્રીના છઠ્ઠા અધ્યાયમાં તે આપવામાં આવેલો છે ત્રંબકમ યજન જેને કહેવામાં આવે છે

まあではやりまいん。

ઉપવાસ તો કરવો જ જોઈએ પણ ઉપવાસ નો અર્થ એવો થાય છે કે ભગવાનની પાસે વાસ કરવો ઉપવાસ કે તમે જે જગ્યાએ અત્યારે હાલમાં વાસ કરો છો એના કરતા થોડું વધારે ઊંચાઈ ઉપવાસ માં ફલ આહાર બતાવા માં આવેલું છે ભગવાન ને ફલ આહાર અતિશય પ્રિય છે અને બીજું કંદમૂલ એટલે ભગવાન ને સક્કરિયા વટાકા એ બધું ઉપવાસમાં ખવાતું હોય છે એટલે

શ્રાવણ મહિનામાં ઉપવાસ અવશ્ય કરવા જોઈએ બિલકુલ અને એટલે જ ભક્તિનો મહામાસ શ્રાવણ માસ કરવામાં આવે છે કે જેમાં અને શિવનું શ્રાવણ ઓળખાય છે કે જેમાં શિવ ભગવાનની ભક્તિ કરવામાં આવે છે ભક્તો ભોળાનાથને રીઝવવા માટે જપ તપ અને આરાધના થકી ભગવાનના આશીર્વાદ રૂપી ફળ મેળવવા માટે અનેક પ્રયત્નો કરતા હોય છે તો હરિપ્રસાદજી આપ અમારી સાથે જોડાય અને જે રીતે પૂજા વિધિમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ કઈ સામગ્રીનો ઉપયોગ કરવાથી ભોળાનાથને રીઝવી શકાય આ તમામ વસ્તુની માહિતી આપી બદલ આપ આભાર આપનો પણ ખૂબ ખૂબ આભાર તો શ્રાવણ મહિનાની આ વિશેષ રજૂઆત શિવોહમ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ ફરી મળીશું ના વિષયની સાથે ત્યાં સુધી રજા આપશો નમસ્કાર